સમગ્ર ગુજરાતમાં અત્યારે પરસોત્તમભાઈ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં જે રોષની લાગણી ફેલાઈ છે, ઠેર ઠેર તેમનો વિરોધ થઈ રહ્યો છે. ત્યારે આજરોજ rajkot ખાતે હુડકો, આશાપુરા નગર, આનંદનગર, બાબરિયા કોલોની તથા વોર્ડ નંબર 17 તથા 18ના સમગ્ર ક્ષત્રિય સમાજની મિટિંગ આશાપુરા નગર કોઠારિયા રોડના આશાપુરાના મંદિર ખાતે યોજાઈ હતી, જેમાં સમાજના સર્વે આગેવાનો, ભાઈઓ એક સાથે મળીને આ પ્રશ્નનો હલ ન આવે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે એવા સોગંદ લીધા હતા અને જો અમારી માંગણી ન સંતોષાય તો ચૂંટણી વખતે આ બાબતનું ગંભીર પરિણામ આવે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મારું નામ કૃપાલસિંહ ઝાલા, rajkot શહેર પ્રમુખ શ્રી રાજપૂત કરણી સેનાના ભાગરૂપે હું ફરજ બજાવું છું. આજરોજ તારીખ 3/4/2024 વોર્ડ નંબર 18ની આશાપુરા મંદિરના મધ્યે સમગ્ર વોર્ડ નંબર 18ના ક્ષત્રિય સમાજના નેતૃત્વમાં અને 17 વોર્ડ નંબર 17ના પણ ક્ષત્રિય સમાજના નેતૃત્વમાં.